નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે કશિશ. સમાચારોની શરૂઆત કરીએ એક સવાલથી કે બાળકોના મોતનું રહસ્ય શું? રાજકોટના ઉપલેટામાં 4 બાળકોના શંકાસ્પદ મોત થયા છે. તણસવા ગામે 4 બાળકોના મોત, 2 સારવાર હેઠળ. 4 દિવસ પહેલા 6 બાળકોની તબિયત બગડી હતી. તબિયત બગડતા 6 બાળકોને એડમિટ કરવામાં આવ્યા હતા. 6 બાળકો પૈકી 4ના મોત થઈ ચૂક્યા છે. 2 બાળકો હજુ પણ સારવાર હેઠળ છે. 4 બાળકોના મોતથી આરોગ્ય વિભાગ હવે દોડતું થયું છે. કલેક્ટર સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. પ્રાંત ઓફિસર, મામલતદાર, ટીડીઓ પણ તણસવા પહોંચી ગયા છે. આરોગ્ય વિભાગની ટીમે તણસવા ગામમાં ધામા નાખ્યા છે. બાળકોના સેમ્પલ લઈને તપાસ શરૂ કરવામાં આવી છે અને ગામમાં પરપ્રાંતીય મજૂરોના બાળકો ઝપેટમાં આવ્યાની ભીતિ છે અને ગામમાં બાળકો ઝપેટમાં હોય તો મૃત્યુઆંક વધી શકે છે. 4 બાળકોના શંકાસ્પદ મોત થયા છે. રહસ્ય શું? મોતનું કારણ શું? આ સૌથી મોટો સવાલ. કુલ 6 બાળકો બીમાર પડ્યા હતા, એમાંથી 4 બાળકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. સંવાદદાતા હરેશ ભાલિયા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. હરેશ, આ ઉપલેટામાં 4 બાળકોના શંકાસ્પદ મોત થયા છે, આરોગ્ય વિભાગ દોડતું થયું છે, શું સામે આવ્યું છે રહસ્ય?
કશિશ, ચોક્કસથી જો વાત કરવામાં તો ઉપલેટાના સમસ્યા ગામ જે છે ત્યાં પ્લાસ્ટિકના કારખાના આવેલા છે, ત્યારે પરપ્રાંતીય મજૂરો જે કામ કરી રહ્યા છે તેમાંથી અમુક અમુક કારખાનામાંથી જે 6 થી 7 જેટલા બાળકો છે તેની તબિયત લથડતા હાલ તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. 2-3 દિવસથી તે દાખલ કરવામાં આવ્યા હતા અને તેમાંથી 4 લોકો છે તેના બાળકોના મોત થયા છે અને જે 2 છે તેને જામનગર રિફર કરવામાં આવ્યા છે. અને હાલ આ મોતનું કારણ છે તેના માટેની તપાસ છે તે આરોગ્ય વિભાગ દ્વારા તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. હાલ તો જો વાત કરવા જઈએ તો મામલતદાર, કલેક્ટર અને ટીડીઓ સહિતનો કાફલો છે તે ઘટના સ્થળે પહોંચી અને તપાસ હાથ ધરી છે. જી
હરેશ, બીજા બાળકો પણ આવી રીતના ચપેટમાં આવ્યા છે કે નહીં તેને લઈને તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ સૌથી મોટો સવાલ એ થાય કે મોતનું કારણ શું, એના માટે શું તપાસ કરવામાં આવી રહી છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો હાલ તો જે બાળકો છે તે જગ્યા ઉપર જેને શું ખાધું હતું અને કેના હિસાબે જે આ પોઈઝન જેવી જે અસર છે તે થઈ રહી છે તેને લઈને તમામ તપાસ છે તે હાથ ધરવામાં આવી છે અને તંત્ર હાલ એલર્ટ થઈ ચુક્યું છે અને તમામ બાળકો જ્યાં જ્યાં રહે છે તેમાં કેટલા બાળકો તેની સાથે હતા તે પણ તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. જી.
આભાર હરેશ સમગ્ર વિગતો બદલ. એટલે સવાલ એ થાય કે આ 4 બાળકોના શંકાસ્પદ મોત થયા છે એનું કારણ શું છે? તણસવા ગામે 4 બાળકોના મોત થયા છે, 2 હજુ પણ સારવાર હેઠળ છે, એમના મોતનું કારણ જાણી શકાયું નથી. મોતનું કારણ જાણવા માટે આરોગ્ય વિભાગ દોડતું થયું છે. શું કંઈ ખાવામાં એવું આવી ગયું જેના કારણે આ બાળકો મોતને ભેટ્યા? એમની તબિયત બગડી હતી, 6 બાળકોને દાખલ કરવામાં આવ્યા હતા, 4 બાળકોના મોત થયા, 2 બાળક હજુ પણ સારવાર હેઠળ છે. અન્ય જે બાળકો હતા એમાં ગામના બાળકો અન્ય કે જે આ રોગ હતો કે કોઈ ખાવામાં કઈ આવી ગયું એની ચપેટમાં છે કે નહીં એને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે. કલેક્ટર સહિતના અધિકારીઓ હાલ ઘટના સ્થળે પહોંચ્યા છે. પ્રાંત ઓફિસર હોય, મામલતદાર, ટીડીઓ, તમામ અધિકારીઓ તણસવા પહોંચી ચૂક્યા છે અને આરોગ્ય તંત્ર પણ દોડતું થયું છે. આરોગ્યની આખી ટીમ, આરોગ્ય વિભાગની આખી ટીમ પહોંચી છે તણસવા ગામે અને આ બાળકોના મોતની પાછળનું રહસ્ય જાણવા માટે અધિકારીઓએ ધામા નાખ્યા છે. તણસવા ગામ ખાતે પોસ્ટમોર્ટમ શું એમનું કરવામાં આવશે, ત્યારબાદ જાણ થશે કે શું થયું હતું કે આ પરપ્રાંતીય મજૂરોના બાળકો આવી રીતના મોતને ભેટ્યા છે. અન્ય ગામમાં પણ બાળકો ચપેટમાં હોય તો મૃત્યુઆંક વધવાની શક્યતા છે, એમનું પણ ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે. સૌથી મોટો સવાલ એ કે આ બાળકોનું મોત એનું રહસ્ય શું?